જય હિન્દ. આજે આપણે ખાતાનું વર્ગીકરણ અને ઉધાર જમાના નિયમો, એમાં આપણે ખાતાના પ્રકાર, વ્યક્તિના ખાતા, બિન વ્યક્તિના ખાતા, બિન વ્યક્તિના ખાતામાં માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચના ખાતા. એની અંદર વ્યક્તિના ખાતા અને માલ મિલકત ખાતાના પ્રકાર અને તેના નિયમો આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા. આજે આપણે ઉપજ ખર્ચના ખાતાઓ વિશે માહિતી મેળવવાની છે અને તેના ઉધાર જમાના નિયમો જોવાના છે. તો ધંધાની અંદર ધંધાને કાર્યરત રાખવા માટે ઘણા બધા ખર્ચાઓ કરવા પડતા હોય છે અને સાથે સાથે તેમાંથી કંઈક આપણે ઉપજ અથવા તો લાભ પણ થતો હોય છે. નફા નુકસાનની ગણતરી પણ આ ઉપજ અને ખર્ચ ઉપરથી ધંધાની અંદર થતી હોય છે. તો ઘણા બધા ઉપજના ખાતા અને ખર્ચના ખાતા ધંધાની અંદર હોય છે. દાખલા તરીકે ઉપજના ખાતાની અંદર મળેલું વ્યાજ, મળેલ વટાવ, મળેલ ડિવિડન્ડ, મળેલ ભાડું, મળેલ કમિશન, મળેલ દલાલી વગેરે ખાતાઓ હોય છે. એવી જ રીતે ખર્ચના ખાતામાં જોઈએ તો મજૂરી, ગાડા ભાડું, ટપાલ ખર્ચ, સ્ટેશનરી ખર્ચ, પગાર ખર્ચ, કરવેરા, ઘસારાઓ, આપેલ વટાવ વગેરે ખાતાઓ ખર્ચના ખાતાઓ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ઉપજ અને ખર્ચના ખાતાનો નિયમ જોઈએ તો ખર્ચ કે નુકસાન જો થતું હોય તો તેના ખાતે ઉધારવામાં આવે છે અને ઉપજ કે લાભ થતો હોય તો તેના ખાતે જમા કરવામાં આવે છે. કોઈ વ્યવહારથી ખર્ચ કે નુકસાન થતું હોય તો તેના ખાતે ઉધારવામાં આવે છે અને કોઈ વ્યવહારથી ઉપજ કે લાભ થતો હોય તો તેના ખાતે જમા કરવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો પગારના રૂપિયા પાંચ હજાર ચૂકવ્યા ચૂકવ્યા છે એટલે પગાર છે એ ખર્ચ છે. પગાર છે એ શું થઈ ગયો? ખર્ચ. તો ખર્ચ હોય તો તેના પગાર ખાતે ઉધાર થશે. પગાર ખાતે શું થશે? ઉધાર. ભાડાના રૂપિયા ત્રણ હજાર ચૂકવ્યા ચૂકવ્યા છે એટલે ભાડું પણ ખર્ચ છે, એટલા માટે ભાડા ખાતે શું થશે? ઉધાર. એટલે ભાડા ખાતું છે એ ઉધાર થશે. ત્રણ નંબર જોઈએ, રૂપિયા ત્રણ હજારની ઘાલખાત થઈ. તો ઘાલખાત છે એ એક પ્રકારનું નુકસાન છે કે જેની આગળથી આપણે રૂપિયા માંગતા હોય ને તે રૂપિયા દઈ શકે નહીં, તો એને આપણે ઘાલખાત કહીએ છીએ અને ઘાલખાત ધંધા માટે નુકસાન ગણવામાં આવે છે, એટલે એના ખાતે પણ શું થશે? ઉધાર. ચાર નંબર, દલાલીના રૂપિયા પચીસો મળ્યા. તો દલાલી છે એ ઉપજ છે, એટલે ઉપજ હોવાથી તે દલાલી ખાતે શું થશે? જમા.
પાંચ નંબર, ડિવિડન્ડ મળ્યું રૂપિયા ત્રણ હજાર ત્રણસો મળ્યું છે ડિવિડન્ડ, ઉપજ ગણાશે ને ઉપજ હોય તો ડિવિડન્ડ ખાતે શું થશે? જમા. તો ઉપજ કે ખર્ચના ખાતાનો નિયમ, ખર્ચ કે નુકસાન થતું હોય તો એના ખાતે ઉધાર કરો, ઉપજ કે લાભ થતો હોય તો તેના ખાતે જમા કરો. નવા વિડીયોમાં નવા ACCOUNT ના ટોપિક સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.